જ્ઞાન એ આકાશ છે, પુસ્તકો ચળકતા તારાઓ. પરેશ ત્રિવેદી. damnagar નગરપાલિકા સંચાલિત શૈક્ષણિક જગતની શાન ગણાતી શેઠ શ્રી એમસી મહેતા હાઈસ્કૂલ પરિસરમાં ભૂતપૂર્વ વિદ્યાર્થી દ્વારા આયોજિત નાયબ કલેક્ટર બ્રહ્મભટ્ટની અધ્યક્ષતામાં માર્ગદર્શન સેમિનાર "જીવન માં ઉચ્ચ લક્ષ પ્રાપ્ત કરવાની ચાવી" વિષયે શાળાના જ ભૂતપૂર્વ વિદ્યાર્થી માટે જાણીતા મોટિવેશનલ સ્પીકર પરેશભાઈ ત્રિવેદીના વ્યાસ નેતા 1 સપ્ટેમ્બરના રોજ બે સેશન્સમાં શૈક્ષણિક માર્ગદર્શન સેમિનારમાં વિદ્યાર્થીઓ પર સ્થિતપ્રજ્ઞ બની ગયા હતા. જકડી રાખે તેવી માર્મિક ટકોર કરતા દ્રષ્ટાંતો હજારો છાત્રોમાં ઉત્સાહ પ્રેરતા પરેશ ત્રિવેદીની શીખ: લક્ષ્ય ભેદન માટે સ્થિરતા અને એકાગ્રતા આવશ્યક છે.
આપણે જે ફોટોગ્રાફી કરે છે ને એ અજમેરાભાઈ છે. તો સોરી, એટલે હું એમનું નામ રિકોલ કરવાનો ટ્રાય કરું છું, કારણ કે એક વખત મને આવીને મળ્યા હતા. એમનું નામ મને નથી ખબર, પણ મને સરનેમ ખબર છે. આ તાળી થઈ જવી જોઈએ એમના માટે. અને એમને મેં જ્યારે પણ જોયા છે ત્યારે એમના વાઈફ સાથે હોય છે, આજે પણ છે. તો હવે હું તમારા જેવો હતો ને, આ બધા સૂત્રો મને યાદ ન રહેતા, હાલની તારીખે પણ યાદ નથી રહેતા. એના માટે એને યાદ રાખવાનો પ્રયત્ન કરીએ, રિપીટેશન કરીએ. સોરી, તમને તમારું નામ અજમેરા. તો આ મારી લેક છે, હું એમાં નબળો છું, પણ પરિસ્થિતિ ક્યારે સુધરશે અને એનાથી આગળ જવાનો પ્રયત્ન કરશો. હવે આમાંથી કોઈ કહેશે મને સફળ વ્યક્તિ કોને કહેવાય? સફળ કોને કહેવાય? કે આ તો બહુ સક્સેસફુલ છે, કોને કહેશો તમે? આપણે જે ફોટોગ્રાફી કરે છે ને એ અજમેરાભાઈ છે. તો સોરી, એટલે હું એમનું નામ રિકોલ કરવાનો ટ્રાય કરું છું, કારણ કે એક વખત મને આવીને મળ્યા હતા. એમનું નામ મને નથી ખબર, પણ મને